જરૂર પડી આ કાર્યક્રમની, તેની આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ, પહેલા આદિવાસી કોણ છે એની ચર્ચા કરીશું. અબોબોબો એટલે કરે છે ને આપણે બધા. આ અબોબોબો ખાલી આદિવાસી જ કરે, દેશ અને દુનિયામાં અબોબોબો બીજો કોઈ કરવા વાળો નથી. આપણા દેશમાં આપણું રાજ, આપણા વિસ્તારમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે, પોતે માલિક છે. એટલે ગમે એવો ખમીરબંધી હશે, ગમે એવો કરોડોપતિ હશે, ગમે એવો અબજોપતિ હશે, એનાથી ઓબો બોબો કરી શકાય નહીં. પણ આપણો ગામનો આદિવાસી આજે પણ ઓબો બોબો કરીને પોતે સ્વતંત્ર છે, પોતે આ દેશનો, આ ગામનો માલિક છે, સાબિત કરે છે. આ અબોબોબો અબુમા દેશુમ અબુમા રાજ. આદિવાસી આ દેશનો માલિક છે એ ચૈતર વસાવા નથી કહેતા, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, આદિવાસીનો ઇતિહાસ કહે છે, યુનો કહે છે, આપણો બંધારણ કહે છે. સાથીઓ, આદિવાસી આ દેશમાં 1-2 હજાર વર્ષ નહીં, હજારો વર્ષ પહેલા, સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવમાંથી આદિવાસી આવેલો છે. આદિવાસી આપણા પૂર્વજો હતા. આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો હતા. હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે, ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે, આપણી ધર્મથી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે. તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો, તમે સિંધુ ખીણની સંસ્કૃતિનો અભ્યાસ કરી લેજો. એ સંસ્કૃતિ અને સભ્યતા એ આપણા આદિવાસીઓની સંસ્કૃતિ હતી, એ આપણા પૂર્વજો હતા. અમે હમણાં જ હનુમાન દાદાના મંદિરે જઈને આવ્યા, ત્યારે તમે રામાયણ ઉઠાવીને પણ વાંચો, રામાયણમાં પણ જે હનુમાન દાદા અને ભીલડી શબરીની જે વાત આવે છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ આપણા આદિવાસી આપણા પોતાના પૂર્વજો હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચશો, એમાં એકલવ્યની જે વાત આવે છે, એ આપણા પૂર્વજ હતા. એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા, કબીલા હતા, આદિવાસીઓ સ્વતંત્ર હતા. ધીરે ધીરે આપણા આ આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા. પોર્ટુગીઝો આવ્યા, ડચ આવ્યા, હુણો આવ્યા, અંગ્રેજો આવ્યા, સ્પેનિશો આવ્યા, મુગલો આવ્યા, આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા. બીજા લોકોએ અંદર અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા. ત્યારે સાથીઓ, તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો. જ્યારે મહારાણા પ્રતાપ પર મુગલો અકબરે જ્યારે આક્રમણ કર્યું, અકબરની સેના આખો કિલ્લો ઘેરીને બેઠી હતી, ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ નહોતા, ત્યારે પૂંજા ભીલ પોતાની આખી ફૌજ લઈને ગયા, એ આપણા પૂર્વજો હતા. તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચો તો દુધા ભીલની આખી જે ફૌજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા. એવા તો કેટલા યુદ્ધો થયા જ્યારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું, જ્યારે અંગ્રેજો વિશ્વના 50% દેશો પર રાજ કરતા હતા, ત્યારે બ્રિટિશો સામે સૌપ્રથમ જો ક્રાંતિ થઈ હોય તો એ સંભાલની ક્રાંતિ. 1857 પહેલા પણ જે ક્રાંતિ થયેલી, સંભાલની ક્રાંતિ, એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌપ્રથમ